માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મિત્રો? હું અત્યારે સાંજે બ્લોગ બનાવું છું. અત્યારે બ્લોગમાં કંઈ નથી, બસ વેફર બટાકાની તળવી છે અને જૈનિશને ભૂખ લાગી છે એટલે માટે એટલે વેફર અને પાપડ તળવાના છે. અને તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો મિત્રો. વિડીયોમાં બન્યા રહો મિત્રો. ઊંઘીને ઉઠી ગયા છીએ અને જૈનિશને ભૂખ લાગી જ છે, તો હવે બટાકાની વેફર તળવા કરું છું. નાસ્તો કાંઈ પડ્યું નથી, નાસ્તો લાયા પણ નથી હમણાંથી, તો વેફર તળી દઉં એના માટે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. થોડી જ વેફર તળવાની છે એટલે થોડું તેલ ગરમ કરવા માટે મૂકશું. મૂકી દીધું છે ગરમ કરવા માટે. તેલ ગરમ થાય ત્યાં સુધી બન્યા રહો મિત્રો. તેલ આવી ગયું છે અને હવે તળી લેશું. બધી તળી નાખશું. જારો કાઢી લીધો છે. હવે ચેક કરી લઈશું તેલ સરસ આવી ગયું છે કે નહીં. તેલ આવી ગયું છે એટલે હવે બધી વેફર તળીને ડબ્બામાં ભરી દઈશું. હવે વેફર તળી લઈશું. તેલ સરસ આવી ગયું છે. બધી તળી લેશું. તેલના છાંટા બહુ જ ઉડે છે. બધી તળી અને ભરી લેશું ડબ્બામાં. જો સરસ તળાઈ ગયું છે.
એના પછી પાપડ તળી લઈશું, સવારે નાસ્તા માટે ચાલે. થોડા પાપડ તળી દઈશું અને થોડી વેફર તળી લઈશું, તો નાસ્તામાં ચાલે. અત્યારે બહારથી નાસ્તો લાયા નથી, તો ઘરે નાસ્તો બનાવું છું. અત્યારે બનાવતી નથી, સોરી, તળું છું. મારા જૈનીશભાઈને બહુ બહુ ભૂખ લાગી ગઈ, એટલે કેટલી વાર તળવાની, કેટલી વાર બૂમો પાડે છે. મેં તો ખાવા પણ માંડ્યો. રસોડામાં તો એટલી ગરમી થાય છે, બહુ જ. બધું તળીને ડબ્બો જ ભરી દઉં છું. અત્યારે તો ઉનાળો છે એટલે હળગાવાની તો હોય નહીં. પાપડ તો બહુ નથી તળવા, પાપડ તો થોડા જ તળીશ. આ છે ચોખાના પાપડ, એ પણ તળી લેશું થોડા. પાપડ અમારે બહુ ઓછા ખાય છે, પાપડથી મોં સોલાઈ જાય છે, એટલા માટે બહુ પાપડ નથી ખાતા. એટલી પરસેવો વળે છે ને કે વાત પૂછો નહીં. અમારા ભાઈને નાસ્તો ખાવો હતો, તો પડીકા લેવા, બહુ પડીકા ખવાય નહીં, તો પડીકા લેવા મોકલ્યો નતો, તો ઘરે પાપડને એવું પડ્યું હતું તો મેં તળી દીધું. અમે સાંજે ચા નથી પીતા એટલે અમે આવી રીતે નાસ્તો કરી લઈએ છીએ. પાપડ પણ તળાઈ ગયા છે અને હવે ગેસ બંધ કરી દઈશું. પાપડ બહુ નથી તળવા, વેફર તો ભાવે છે બધાને, અને પાપડથી તો મોં સોલાઈ જાય છે એટલે નથી તળવા નથી બહુ.
નાસ્તો આજે જ પતી ગયો છે. નાસ્તો હોય જ ડબ્બા ભરેલા. અને મારા ભાઈને તો પડીકા બહુ ભાવે છે. પાપડ પણ તળાઈ ગયા, વેફર પણ તળાઈ ગઈ અને ગેસ બંધ કરી દીધો. કેટલી ગરમી લાગી ગઈ. બધી તળી લીધી અને આટલી તળી લીધી છે. અને હવે મસાલાવાળી કરી લેશું. મરચું અને મીઠું ને એવું નાખી દઈશું. મસાલા વગરની કાઢી લઈશું અલગ, એ અલગ ડબ્બામાં ભરી દઈશું. હવે મરચું એવું નાખી દઈશું. આવી રીતે મસાલો કરી દઈશું. બહુ મરચું નહીં નાખશું, બહુ તીખું મરચું છે તો તીખું લાગશે બહુ. છોકરાઓને ખાવાનું છે એટલે બહુ નથી નાખવું. અને પછી થોડું નમક નાખી દઈશ. નાખેલું તો હોય છે નમક, પણ ઓછું હોય છે. આવી રીતે મિક્સ કરી લઈશું. બોરુખાંડ તમે ગળપણ ખાતા હોય તો બોરુખાંડ તમે નાખી શકો છો. એના પછી નમક નાખી દઈશું થોડું. આવી રીતે મિક્સ કરી લેશું. ઉછળવાથી બહુ સારી રીતે મિક્સ નહોતું થતું વેફર, એટલે હાથથી મિક્સ કરી લેશું. આવી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે અમારે જૈનીશભાઈ વેફર ખાઈ લેશે. પાપડ ભરી લીધા છે અને હવે વેફર ભરી લઈશું ડબ્બામાં. લીધી છે. હવે અમે નાસ્તો કરવા માટે બેસી જઈશું. સાંજનો નાસ્તો, સવારનો નહીં, સાંજના માટે નાસ્તો બનાવ્યો છે.
બધાને નાસ્તો કરવો હોય તો ચલો, અમે નાસ્તો કરવા માટે બેસવા કરીએ છીએ. નાસ્તો કરવો હોય તો ચલો, અમે નાસ્તો કરવા માટે બેસવા કરીએ છીએ. સાંજનો નાસ્તો, ચલો. તો જૈનીશભાઈને ક્રિકેટ રમવા માટે જવું છે, તો સ્ટમ્પલા તૈયાર કરી દીધા છે ને ઉપડ્યા. નાસ્તો એ ના કરવા રહ્યો, ના એ નાસ્તો બનાવ્યો. મને તળાવી વેફર ને એવું નહીં તો જતો રહ્યો. મારે જૈનિશને બગીચામાં રમે છે, એટલે એ ત્યાં રમવા માટે જતો રહ્યો છે. જો અમારા આવી રીતે ત્રણ ગાર્ડન છે, તો એમાં વચલા ગાર્ડનમાં મોટા છોકરાઓ રમે છે અને છેલ્લા ગાર્ડનમાં નાના છોકરાઓ રમે છે. વીડિયો પૂરો થાય છે. બાય. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો મિત્રો. બાય.